નમસ્કાર મિત્રો, કેમ છો? mita mojમાં સ્વાગત છે. અત્યારે કેવા ગીતો ગવાય? હો તારા રે ભરોસે દલડે જોને અમે પ્રીત રે બાંધી, તારા રે ભરોસે જોને ઘર બાર છોડ્યા, જોજે ના સાથના છૂટે રે હો સાજણા, જન્મોના રે સાથી રે એવી પ્રીતડી બંધાણી જો. હો મેના રાણી રે કાળજડે કોરાણી, ભવે તે ભવની આ પ્રીત્યુ પુરાણી, રુદિયાની રાણી સાજણા, દલડે રે પ્રીત્યુ રે કોરાણી રે ઓ સાજણા.